પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના સણસોલી ગામની વસ્તી આશરે 5000ની આસપાસ હોવા સાથે આ ગામ ખેતી અને પશુપાલન પર નભતું ગામ છે. આ ગામના ખેડા ફળિયા, રબારી ફળિયા સહિતના અન્ય વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા સામે આવી છે. જરૂરિયાત મુજબનું પીવાનું પાણી ભરવા માટે મહિલાઓ સાથે ઉનાળુ વેકેશન હોવાથી બાળકો પણ હેન્ડપંપ ખાતે જતા હોય છે. પાણીની સમસ્યાને લઈને ખાસ કરીને મહિલાઓ વધુ હેરાન પરેશાન અહીં જોવા મળવા સાથે અમુક હેન્ડપંપમાં થોડીવાર પાણી આવી બંધ થઈ જાય છે. મહિલાઓના જણાવ્યા અનુસાર પીવાના પાણીની સમસ્યા કેટલાક દિવસોથી હોવાથી પાણી ભરવા માટે હેન્ડપંપ ખાતે જતા હોઈએ છીએ. કોઈકને રજૂઆત કરીએ છીએ પરંતુ સાંભળતું નથી અને જો પીવાના પાણીની સમસ્યા હલ નહીં થાય તો જિલ્લા કલેક્ટર કચેરી સુધી રજૂઆત માટે જનાર છે. જો કે બોરની મોટરમાં ખામી સર્જાતા તેને પણ રિપેરિંગ માટે મોકલવામાં આવી હોય, હજુ પણ તે રિપેરિંગ થઈને આવતા થોડો સમય લાગે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. વધતી જતી પીવાના પાણીની સમસ્યાને લઈને અનેક લોકો હેરાન પરેશાન હોય ત્યારે પશુઓને પાણી પીવડાવવા માટે મેસરી નદીમાં પશુપાલકો જતા હોય છે, ત્યારે નદી પણ ધીમે ધીમે સુકાતી જતી હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ગ્રામજનોની સમસ્યાનો વહેલી તકે અંત આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અમારે પાણીની આટલી બધી ગામમાં તકલીફ છે કે વાત જ નહીં કરવાની. અમે પાણી વિના તો સુકાઈ ગયા છે. અમારા છોકરા બી તરસે છે, અમારા ઢોર બી તરસે છે. પછી અમે પાણી ભરવા માટે ખેતરમાં જઈએ કૂવાએ, તોય નથી લોકો ભરવા દેતા. પછી અમે છે તે પંપે પાણી ભરવા જઈએ તો બૈરા સાથે અમારે ઝઘડો થઈ જાય છે. હવે અમને પાણીની કંઈ સહુલત આલો, નકર.
અમારે પાણીનો પ્રશ્ન બહુ છે. પાણી ભરવા માટે દૂર દૂર જવું પડે છે અને બીજું કે મોટર વારંવાર બળી જાય છે. હવે મોટર રિપેર કરવા માટે કોઈ ધ્યાન આપતું નથી. અને બીજું કે મોટર અમારે જાતે રિપેરિંગ કરાવવી પડશે, પૈસા ફાળો નાખીને ગામ ફળિયાની અંદર ઉઘરાવીને રિપેરિંગ કરાવીએ છીએ અને સરપંચને તલાટી એ કોઈ ધ્યાન આપતા નથી.
આ રબારી વાળા ફરી મામા તકલીફ ઘણી છે, એક વર્ષથી ઘણી છે, મોટર બળી જાય છે અને અમારે તાપ લાગે છે, અમે પાણી ભરવા કઈ જઈએ? એક વર્ષથી આવું થાય છે અને મોટર બળી જાય છે, 10 દાડા નહીં થતા, 5 દાડા નહીં થતા. અમારું ઢોર ઢોક અમે હેરાન થઈ જાય, અમે તાપને હેરાન થઈ ગયા છે, પાણી અમે ચક્કર આવે એવું થાય છે. અમે પાણી કઈ લાવીએ?